સુજ્ઞ શ્રોતાજન અને વહાલા બાલ દોસ્તો, આજે 15 ઓગસ્ટ એટલે ભારત દેશનો સ્વતંત્રતા દિવસ. આવો જાણીએ આજના દિવસનો ઇતિહાસ Binal Macwan ની સંગ. 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણો ભારત દેશ સ્વતંત્ર થયો. ભારત દેશ વર્ષો સુધી અંગ્રેજ શાસન હેઠળ રહ્યો. સ્વાતંત્ર્ય સેનાનીઓની આગેવાની હેઠળ સત્ય અને અહિંસાની લડત લડીને હજારો દેશભક્તોની કુરબાનીને કારણે 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણા દેશમાં સ્વતંત્રતાનો સૂરજ ઉગ્યો. સ્વતંત્રતાનો આનંદ અનેરો હોય છે. આ આનંદ પ્રાપ્ત કરવા માટે અનેક વીરો શહીદ થયા, અનેક મહાપુરુષોએ પોતાના જીવનનો ભોગ આપ્યો. ભારત દેશના સ્વાતંત્ર્ય સંગ્રામના ઇતિહાસમાં હજારો ક્રાંતિવીરો, વીર સપૂતો અને વીરાંગનાઓની શૌર્યગાથાઓ છુપાયેલી છે, જેમાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, જગદીશપુરના વયોવૃદ્ધ રાજા કુંવરસિંહ, તાત્યા ટોપે, બાદશાહ બહાદુર શાહ, દાદાભાઈ નવરોજી, મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ જેવા અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓએ પોતાનું બલિદાન આપ્યું છે. ઘણી બધી અહિંસક લડતો, ચળવળો, વિરોધો બાદ આખરે 1947ની 15મી ઓગસ્ટે આપણો ભારત દેશ સ્વતંત્ર થયો. દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા પરના બ્રિટનના યુનિયન જેકના ધ્વજને વાઇસરોય માઉન્ટ બેટને ઉતાર્યો અને ત્યાં આપણા જવાહરલાલ નહેરુએ સ્વતંત્ર તિરંગો, રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. અખંડ ભારતના બે ટુકડા થયા, ભારત અને પાકિસ્તાન, અને આઝાદી બાદ ભારત દુનિયાનો મોટામાં મોટો લોકશાહી દેશ બન્યો. મિત્રો, સ્વતંત્રતા દિવસ સમગ્ર ભારતમાં મનાવવામાં આવે છે. સ્વાતંત્ર્ય દિનના રોજ વડાપ્રધાન દિલ્હીના લાલ કિલ્લા પર ભારતીય ધ્વજ તિરંગો ફરકાવે છે. તેઓ ભારતીય સ્વતંત્રતા ચળવળના નેતાઓને શ્રદ્ધાંજલિ આપે છે. ભારતીય રાષ્ટ્રગીત જનગણમન ગવાય છે. પરેડ અને ટેબ્લો સ્વતંત્રતા સંગ્રામ અને ભારતની વિવિધ સાંસ્કૃતિક પરંપરાના દ્રશ્યો દર્શાવે છે. ભારતની સાંસ્કૃતિક વિવિધતાનું પ્રદર્શન, વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે દેશે કરેલી પ્રગતિ વગેરેની ઝાંખી, ભારતની સશસ્ત્ર તાકાતનું નિદર્શન અને દેશના સુરક્ષા દળોની પરેડ આ ઉજવણીનું અભિન્ન અંગ છે. આવી જ ઉજવણી રાજ્યની રાજધાનીઓમાં પણ થાય છે. દેશભરની સરકારી અને બિનસરકારી સંસ્થાઓમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાય છે. શાળાઓ અને કોલેજોમાં ધ્વજવંદન સમારોહ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવે છે.
સ્વતંત્રતા દિવસની ઉજવણીથી દેશના લોકો આઝાદીનું મહત્ત્વ સમજે, તેમના હૃદયમાં દેશભક્તિ જાગે તેમજ દેશ પ્રત્યે સન્માનની લાગણી કેળવાય. લોકો દેશની આઝાદી માટે પોતાનું બલિદાન આપનાર વીર સ્વાતંત્ર્ય સેનાનીઓના જીવન વિશે માહિતી પ્રાપ્ત કરે અને તેઓ એકતા, સ્વચ્છતા, સહકાર જેવા મૂલ્યો કેળવી દેશને સાચા અર્થમાં સ્વતંત્ર બનાવે તે હેતુઓ આ ઉજવણીના કેન્દ્રસ્થાને છે. મિત્રો, આજના દિવસે આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે આપણે આવતીકાલ માટેના જવાબદાર અને શિક્ષિત નાગરિક બનીશું. આપણી ફરજોને ગંભીરતાથી સમજીશું અને નિભાવીશું. દેશનું રક્ષણ અને જતન કરીશું. દેશના સર્વાંગી વિકાસ માટે યથાયોગ્ય યોગદાન આપીશું. આપણા દેશને સ્વચ્છ, હરિયાળો અને નિર્મળ બનાવીશું. આપણા દેશની એકતા અને અખંડિતતા જાળવવા માટે હંમેશા તૈયાર રહીશું. તો આવો આપણે સૌ સાથે મળીને આઝાદ ભારતને વિશ્વમાં શ્રેષ્ઠ બનાવીએ, એક બનાવીએ, તો જ આ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરેલી સાર્થક ગણાશે. જય હિન્દ.